તો હેલો ગાઈસ, ફાઇનલી તમારા બધાને વળી પાછા તમારા નવા વ્લોગમાં સ્વાગત છે. તો આજે આપણે જવાના છીએ રાજકોટ અટલ સરોવર અને ચારે બાજુ ફરવા માટે. એટલે છેક સુધી વ્લોગમાં બન્યા રહેજો. અમારો વ્લોગ તમને કેવા લાગે કમેન્ટમાં જરૂર જણાવજો ગાઈસ. ફાઇનલી હાઈવે પર ચડી ગયા. તમે કંઈ કહેવા માંગશો?
નહીં, કોઈ વસ્તુ નહીં ભાઈ.
કાંઈ નથી કહેવા માંગતા. અત્યારે કાંઈ મને રાજકોટ લગીને પિક કરી જાય તો સારું હોય બસ લગન. તો ગાઈસ, ફાઇનલી આપણે એને પિક કરવા આવી ગયા છે. આવે તમને દેખાડું અત્યારે હું. તો ગાઈસ, આવી ગયા મને પિક કરવા માટે.
મામા આવી ગયા છે.
ગાઈસ, મારા મામા આવી ગયા, આપણા ભાઈ છે.
આ છોકરો આવી ગયો છે.
ગાઈસ, અમે ત્રણે ફાઇનલી જઈએ. મામા એ જો.
હા.
જઈએ ફાઇનલી. ગાઈસ, આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો, કેવી મજા આવે. ફાઇનલી આજે આપણે અટલ સરોવર જવાના છીએ. અત્યારે આપણે બધા તૈયાર થઈ ગયા અટલ સરોવર જવા માટે. છે તો બ્લોગમાં બન્યા રહેજો, કેવી મજા આવે એ પણ જરૂર કોમેન્ટમાં જણાવજો. અને હવે આપણે તૈયાર થઈ જઈએ, કેવા લાગે એ પણ જરૂર કહેજો. અત્યારે આપણે લોકેશન અહીં. ગાઈસ, રાજકોટનો ટ્રાફિક તમે જોઈ શકો છો. આપણે તો રિક્ષા આયા. આપણે ફાઇનલી અટલ સરોવર પૂગી ગયા. તમને અટલ સરોવરનો નજારો આપણે દેખાડી, એટલે સુધી બન્યા રહેજો. ગાઈસ, ટિકિટ નહીં લેવાનું હોય અહીંયાથી અટલ સરોવરનું.
8 કરી નાખો.
ભાઈ, ટિકિટ આપણે લઈએ. ગાઈસ, અમારી આખી ટીમ આવે છે અટલ સરોવરમાં. હાલો, હાય કહી દેજો બધા છોકરાઓ. આમ લાઈનમાં આ બાજુ જોઈ લેજો જરીક, 1K હે એટલે વાંધો નહીં આવે તમારા બધા. આ બાજુ આમ ખાલી કહી દે. આ નાના ક્રિએટર આ રહ્યા અમારા ભાઈ, અમારા 1K, વાંધો નહીં આવે.
वो तो अच्छा हुआ कि आप बीच में आ गए, वरना एक कान के नीचे मारता तो बत्तीसी हाथ में आ जाती। अपना रूप नहीं देखा उसने।
एक बात बता।
ગાઈસ, આપણી ફાઇનલી ચેકિંગ થઈ ગઈ છે અને હવે આપણે જઈએ. હટી જાજો 2 મિનિટ. તો ગાઈસ, અટલ સરોવરના બેસ્ટ બેસ્ટ તમને મુમેન્ટ, બેસ્ટ બેસ્ટ જે ચીજો હોય એ પણ તમને દેખાડીશું. તો છેક લગન આગળ આગળ અમારા બ્લોગમાં બન્યા જ રહેજો ગાઈસ. ગાઈસ, જો અહીંયા રંગીલું રાજકોટ લખેલું આવે, એ પણ બહુ સારા સીન છે. તમે જુઓ ભાઈ, અલીભાઈ પણ બેઠા છે, એની વાઈફને લઈને બેઠા છે સાથમાં, બરોબર. અહીંયા આપણા આફતાબભાઈ ઊભા છે, બરોબર. અહીંયા બીજા આપણા છે ફેન. તો ગાઈસ, આપણી વાઈફના થોડાક સામાન લઈને આપણે ઊભા છીએ, બરોબર. તમે જુઓ.
અહીંયા ફોટોશૂટ ચાલુ છે અલીભાઈનો ને એની વાઈફ બેઠા એ, ને આપણી વાઈફ અહીંયા ઊભા છે. ગાઈસ, આ બાજુ અટલ સરોવર જે રાજકોટમાં ફેમસ જગ્યા છે, એ આ રહ્યો અટલ સરોવર હે. અહીંયાથી ફરતે આખું લોકેશન હે, જોઈ શકો છો તમે. ગાઈસ, અહીંયાથી પગથિયા ચડવાના માથે આપણે ચડી ગયા. કેફે ને એવું બધું છે, જોઈ શકો છો તમે. ભાઈ, આ પાણી કે બોટલ કાં મિલી? તો ગાઈસ, આ કેફે ને આપણે પાણીની બોટલ લેવા જઈએ. હા, તો ક્યાંક આપણે ગોતી. તો ગાઈસ, ફાઇનલી આપણે પાણીની બોટલ લઈને આવી ગયા. જોઈ શકો છો તમે. તો ગાઈસ, વારે આપણી પાણીની બોટલ ને આમાં આપણે ઊભા છે ભાઈ ભાઈ. ગાઈસ, એમને આપી દે. આ કાકા આવી ગયા વચમાં. અરે, પાણીની બોટલ. તો ગાઈસ, અહીંયા ટ્રેનના એના પાટા હે. તો ટ્રેન અહીંયા આવતી હશે કે નહીં હું ખબર. જોઈ લ્યો કેટલા ગણ આવ્યા. ગાઈસ, લેલા મુલેલા ચલ રહી હે. આ સાયકલો લઈને બધા રખડે, અમારા જીવ ભરે હે. ગાઈસ, અહીંયા બગીચો ને એવું હે ચિલ્ડ્રન માટે. તો ગાઈસ, ભાઈ છે મારો, એ ભાભીને મૂકીને આવી ગયો હે. અને હવે આપણે બે ભાઈઓ છૂટા એ જેમ સાવજ છૂટ એવી રીતના. હવે આપણે જઈએ આગળ આગળ. તો કેટલા ઘણા મહિના રહેજો બ્લોગમાં. તો ગાઈસ, જઈએ જઈએ આગળ આગળ. ગાઈસ, અહીંયા ઘણી બધી પબ્લિક છે. તો અલીભાઈ, તમે કાંઈ કહેવા માંગશો?
કાંઈ નહીં, મોજ કરો, બીજું શું હોય.
ગાઈસ, અલીભાઈ કીધું મોજ કરો ને અમારો વ્લોગ જોતા લાઈક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરજો.
ધંધી નો કરો, નકર તમારો બાપ લોનું લીધેલા કારખાના વેચાઈ જાય છે ભાઈ.
તો ગાઈસ, અમે સાયકલ ગોતવા આવ્યો અહીં. ફાઇનલી એક આખો રાઉન્ડ મારી લીધો. એના પછી આ અલીભાઈના કારણે જો આ બધા સાયકલો લઈને રખડે, મારો દી ક્યારે આવશે? આ નાના નાના છોકરા લઈને રખડે. તો કે આ ભાઈ પણ લઈને આવ્યા સાયકલ ક્યાંકથી. આ ભાઈ કઈ બાજુ છે આ સાયકલ લીધી? તો ગાઈસ, આ ગેટનું આપણને કીધું તો આપણે જઈ. તો ગાઈસ, આપણે ફાઇનલી સાયકલ ભાઈ પૂગી ગયા અહીં. તો પૂછી લઈ. તો ભાઈ, હું પ્રાઇસ છે? 15 મિનિટના એનાથી વધારે. તો ગાઈસ, આપણે ફાઇનલી લઈ લીધી છે.
તમે એક હલાવી શકો, તમારા 7.5 મિનિટ તમે હલાવો, આપણે બે નો હલાવી શકો. 100 કિલો.
હા, ચલો, કોઈ બાત નહીં.
વાં લગી જવાનું એટલે.
એમ નહીં, નહીં.
નહીં થાય?
500.
એવું કાંઈ વાંધો નહીં, હાલો.
ઓર આ મારા ભાઈએ સાયકલ લીધે પાર કરી. હવે આ ચક્કર મારે ક્યારના.
ફાઇનલી આપણે લઈ લઈને અત્યારે આવી ગયા, બરોબર? તો આપણે લઈ જઈએ અને બહાર. હાલો ભાઈ, અલીભાઈ ઊભા છે, વાત જોઈ રહ્યા, કારણ કે આમાં એક જ હાલે છે. કેટલા 100 કિલો તો વજન આવે.
100 કિલો વજન આવે, એ આપણા સબ્બીરભાઈ નો એકલાનો જ છે.
કાંઈ વાંધો નહીં, એટલા તું એકલો જ લઈ જવાનો કઈ. તો ગાઈસ, ફાઇનલી આપણે હાકી, પણ વ્લોગિંગ બરાબર થાય નહીં, કારણ કે ચાલુમાં નહીં થઈ, તો એ લઈ તો જાય જ છે આપણે, તો વાંધો નહીં આવે. ફાઇનલી ગેટના બહાર આપણે નીકળી, ફાઇનલી આપણે અહીંયા પૂગી ગયા. અહીં સાયકલો નહીં મળે એ છે. આપણે જઈએ હવે ધીમે ધીમે ગેટના બહાર. તો ગાઈસ, આપણે ફાઇનલી ગેટના બહાર નીકળી ગઈ. તો અહીંથી જવાઈએ ગેટના બહાર. ત્યાંથી ગેટના અંદર એન્ટ્રી થઈ, અહીંથી બહાર જવાઈએ. ગાઈસ, અહીંયા રાજકોટની એક ફેમસ ચીજ છે જે કે તમે બધાને બહુ જોઈએ છે. જો, આઈ લવ રાજકોટ લખેલું હે, તમે જોઈ શકો. અહીંયા વાયજી ફુગા ને એવું બધું વેચે છે. જો કે અહીંયા લખેલું હે.